બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આવેલી જેમાં ફરિયાદી અમીનાબેન અમિતભાઈ જૈન જે ગોવિંદ બાગ માર્કેટ પાસે દીપકભાઈ મકાનમાં ભાડે રહે છે એમની ફરિયાદ જોતા હાલ મરણ જનાર અમિતભાઈ તથા તેનો ભાઈ એ બે જણ સામે જે આરોપી છે તમામ લોકો એક જ જગ્યા પર ભાડે રહેતા હોય એ દરમિયાન ગઈકાલે મરણ જનાનો ભાઈ આકાશ છે જે આકાશની ઘર પત્ની છે એ રિષે ને પિયર જતી રહી હોય તેથી ગુસ્સામાં આકાશ બપોરે બૂમાબૂમ બૂમ કરતો હોય ઘરના જે આધારે હાલના આરોપી છે જે વિજય એને બપોરે બોલાચાલી છે કેમ બુવાબૂમ કરે છે બુમા ના કરે છે એ બાબતે બોલાચાલી થયેલી ત્યારબાદ રાત્રિના આશરે નવ એક વાગ્યાની આસપાસ અમિતભાઈ છે જે આ લોકોનું તમામનું કોમન ટોયલેટ બાથરૂમ છે એ ટોયલેટ બાથરૂમની અંદર બાથરૂમ ગયેલો હતો એ દરમિયાન આ કામનો આરોપી જે ખખડાવીને કોણ અંદર ગયો છે આમ ગાડા ગાડી કરીને જેમ તેમ બોલીને એ કરીને બોલવા લાગેલો ડોલ પછાડવા લાગેલો તે દરમિયાન બહાર આવતા એ લોકો જોડે બોલાચાલી છે બોલાચાલી માંથી ઝપાઝપી થઈ ઝપાઝપી થઈ દરમિયાન આ જે છોટું જે એના જે બનેવી છે વિજય ત્યાં આવી જતા બંને મારકૂટ કરવા લાગ્યું જેથી જે અમિતભાઈ છે મરણ જનરલ એનો ભાઈ અશોક અને એનો ભાઈ આવી જતા ઉગ્ર મહારાજ મારી થતા એ દરમિયાન આ કામનો જે આરોપી છે સંજય સંજય ઉપર છોટુ જે આરોપી છે એ આરોપીએ અચાનક છરી કાઢી અને બંનેને આડેધર પેટના ભાગે પગના ભાગે છરીઓ મારી લીધી સરી મારી તે દિને ત્યાંથી જતા રહેલા અને તે દરમિયાન એકસો આઠ બોલાવી અને બંને ભાઈઓને સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠમાં રવાના કરે પણ તે દરમિયાન બંનેઓના મરણ ગયેલ હોય તે બાબતની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાતા બીએનએસની કલમ એકસો ત્રણ એક ચોપન તથા બસો છન્નું બી મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને તેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર રાણા સાહેબ કરી રહ્યા છે અને હાલ ગણતરીના કલાકો માં બી ડિવિઝન પોલીસ સ્ટેશન ના સ્ટાફે આરોપી ઝડપી પાડેલા છે ધોરણસર અટકાયત કરી આગળની તપાસ ચાલુ થશે આરોપીમાં જે સંજય ઉર્ફે છોટુ છે જેની ઉંમર આશરે ચોવીસ પચીસ વર્ષની છે અને એના જે બનેવી છે વિજય એની ઉંમર તેત્રીસ વર્ષની છે અને એ લોકો ઇમિટેશનના ના મજૂરી સાથે સંકળાયેલા છે

પાંચ પાંચ છ હાલ સુધી તો ગુનાહિત ઇતિહાસ નથી વર્ષોથી અહીં રહે છે આરોગ્ય જે છે એ મૂળ જોનપુર ઉત્તર પ્રદેશના છે અને જે મરણ જનારને ફરિયાદી જે છે એ લોકો મધ્યપ્રદેશના છે